હે? કોઈનું? નમસ્કાર મિત્રો, હું છું Jitendar Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય આદિવાસી, જય જોહાર, જય હિન્દ. મિત્રો, એમ કહા ચીલી તું? ટાટા કરો બધાને. તો એક નવા વિડીયોની અંદર મિત્રો સ્વાગત છે. બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે મિત્રો. તમે જોઈ શકો છો, આવું કંઈક વાતાવરણ છે મોરબીની અંદર સવાર સવારમાં. અને આપણે જવાનું છે ડુંગળી થાણવા માટે મિત્રો. તો સારું એવું બધું દ્રશ્ય બતાવીશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હા, એમ કીધું. આ બાજુ છે બધું છોકરાને રમવાનું બધું, ઢીંગલા બીંગલા. અહીં ટીંગુ ઉપર ચડીને રમવાનું છે ટીંગુને. કાલે ટીંગુ, અહીં ટીંગુ ચડી જાય કાલે બેટા. તો મિત્રો, ડુંગળી થાણવાનું ચાલુ કર્યું છે તારું. તમે જોઈ શકો છો, એકદમ જોરદાર કટિંગ કરી નાખ્યું છે ઉપરથી, કારણ કે મિત્રો તારું કટિંગ કરી નાખે તો એકદમ લૂઝ થાય નહીં, એટલા માટે. જોઈ શકો છો, એકદમ જોરદાર થાણવાનું ચાલુ કરી નાખ્યું છે. આ બાજુ થણાઈ ગયું છે, આ તમે જોઈ શકો છો. પાણી પણ હવે પાવાનું જ છે. જોરદાર. આ બાજુ ઘઉં છે અને આ બાજુ કિયારો છે એક લાંબો, તમે જોઈ શકો છો. આવું કંઈક વાતાવરણ છે બધું મિત્રો, તડકાનું. જોવાનું ચાલુ છે. વાસણો બી પડ્યા છે. સાબુ બાબુ લગાડીને બધું ચાલુ કરી નાખ્યું.
ટીંગુનું સેટઅપ દેખો.
હે? કોઈનું?
ટીંગુનું સેટઅપ.
ટીંગુ તો આખું બધું ખરાબ કરી નાખ્યું છે ઠેઠ. ક્યાં છે ઢીંગુ? હે ઢીંગુ? આ છે છોકરાને રમવાનું. ઢીંગુ હિસકો ગાવાનો છે. જોરદાર મિત્ર. મિત્રો, આપણે ગ્રાઉન્ડની અંદર એક ટામેટી ઉગી ગઈ છે, તમે જોઈ શકો છો. ટામેટા પણ લાગી ગયા છે અહીં. આ જોઈ શકો છો, આ જો જોરદાર ટામેટા. આ એક ટામેટું બી પાકેલું હોયલું અંદર.
બે ટામેટા પાકેલા.
આ જો ટીંગુ લે ટામેટું. હજુ મિત્રો અહીં ટામેટું છે. જો ટીંગુ ને ટામેટા. અલે હાથમાં કાક અંદર નાખેલું, લે પકડી લે. લે. એ ટીંગુ કેવી લઈ લીધું જો.
કઈ?
કાલે મેલેલી હતી.
એ મને નહીં ખબર.
તું નહીં પેલી.
મસ્ત એક જ ટામેટી મિત્રો છે, પણ હવે ટામેટા આવા પાકે નીકળે અંદર જો. એ એ એ ટીંગુ કેવી રમે છે જો. તો મિત્રો, ડુંગળી થાણવા ગયા હતા, ત્યાંથી પાછા આવી ગયા છે વાડીએ. આ બાજુ શાક કટિંગ થાય છે રેંગણનું અને તુવરના દાણા સોલવાનું પણ ચાલુ છે. આ ટીંગુ ફરે છે. એ ટીંગુ, ટાટા કરો બધાને. <laughs> ઓર પાડને પણ પાડતી છે ને બેટા. આ બાજુ જો. બટ જોઈન, આ બાજુ જોઈન, કેમેરા બાજુ જોઈને, આ બાજુ. ટાટા ટાટા. ઓ. તો મિત્રો, આ બાજુ રેડી થાય છે હવે. ના બાજુ ટીંગુ પણ આ શું લઈ લીધું લા. અને આ બાજુ આ તુવર છે, આ દાણા સોલાય છે આ બાજુ, એકદમ મસ્ત વટાણાના જેવા તુવરના. લે પકડ, ધર લે, સાફ કર દે ફટાફટ, પછી નાખી દે. અને ટીંગુને જો, ટીંગુ કે એ હું હોદેલી ટીંગુ તું. આવું વાતાવરણ છે મિત્રો સાંજનું, જોઈ લો એકદમ. તો મિત્રો, આ બાજુ શાક વઘારવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો રીંગણ દાણા એકદમ જોરદાર.
બોલો, માહિતી હણચી લેતી આલી બેટા.
ટીંગુ પણ બોટલ લઈને ફરે છે જો.
એ નાખે તે ચટણી.